નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
ભત્રીજાની હત્યા મામલે પૂર્વ સાંસદ રામસિંહ રાઠવાનું નિવેદન. પૂર્વ સાંસદ રામસિંહ રાઠવાના ભત્રીજા કુલદીપ રાઠવાની હત્યાને મામલે પોલીસનો ધમધમાટ શરૂ થયો છે. પૂર્વ સાંસદ રામસિંહ રાઠવાનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું છે કે મારો ભત્રીજો ગામમાં લોકપ્રિય હતો. ગામમાં નાની ઘટના પણ મોટું રૂપ ધારણ કરે છે. ઈર્ષાને કારણે મારા ભત્રીજાની હત્યા કરાઈ હોવાની મને શંકા છે. ચૂંટણીમાં નડે નહીં એટલે કાંટો કાઢી નાખ્યા હોવાની પણ શંકા તેમણે સેવી છે. ગામમાં દરેક લોકોનું કામ કરતો હતો મારો ભત્રીજો, પરંતુ મને ખ્યાલ ન હતો કે મારા ભત્રીજાને કોઈ ધમકી મળી હતી. પોલીસ સમગ્ર કેસમાં રાત દિવસથી કામે લાગી ગઈ છે. આવું કૃત્ય કરવા પાછળ બીજા કોણ છે તે પણ પોલીસ તપાસમાં સામે આવશે. આનો હાથો બનાવીને બીજા કોઈએ હત્યા કરી છે કે નહીં તે પણ તપાસ થશે. ક્વાંટના પીપલદી ગામમાં શંકર રાઠવા અને અમલ રાઠવા નામના શખ્સોએ હત્યા કરી હોવાનું તેમણે કહ્યું છે. પોલીસે શંકર રાઠવાને દબોચી લીધો અને અમલ રાઠવા હાલમાં ફરાર છે. ગ્રામ પંચાયતની ચૂંટણીની અદાવતમાં હત્યા કરાઈ હોવાની આશંકા સેવાઈ છે. પોલીસે શંકર રાઠવાની પૂછપરછ કરી છે.
ઘટના બની, કઈ આગળ આ ઘટના બની અને કોના તમારા રિલેટિવમાં શું થતા હતા?
અ, પીપલદી ગામ મારું મૂળ વતન છે અને મારા જે નાના ભાઈ છે જામસિંહભાઈ રાઠવા, એ નિવૃત્ત ગ્રામ સેવક હતા અને એમનો આ પુત્ર એટલે કે મારો ભત્રીજો કુલદીપ, એ સાંજના સમયમાં ગામડામાં શું એકબીજાના ઘેરે બેસવા જતા હોય છે, તો એક જગ્યાએ બેસીને પોતાના ઘેરે આવતા હતા, એ વચ્ચે બાઇકવાળા આવીને એમને ફાયરિંગ કરીને ત્યાંથી પૂર ઝડપે બાઇક ભગાવીને નીકળી ગયા. આટલો મેસેજ મને કાલે મળ્યો હતો. તાત્કાલિક હું એમને કીધું હતું કે તમે એમને દવાખાને મોકલી આપો અને ત્યાં સારવાર ચાલુ થઈ જાય, પણ દવાખાનામાં ગયા સારવાર દરમિયાન જ એ એક્સપાયર થઈ ગયા કાલે રાત્રે જ.
શું લાગે છે, કોઈ જૂની અદાવત હોય કે કોણ વ્યક્તિ હતો?
અમારા ધ્યાનમાં નથી આવતું, પણ હવે થોડો થોડો ડાઉટ જાય છે કે આ છોકરો કામ કરવાવાળો હતો અને ખોટું થાય ત્યાં અવાજ ઉઠાવવાવાળો હતો, એટલે ખોટું કરનાર કેટલાક જે છે એમને આ પસંદ ના હોય, ખોટી રીતના પૈસા કમાવાની દાનતવાળા હોય ને એમને લાગે કે આ બાધારૂપ છે, તો એના
नमस्कार। छोटा उदयपुर ज़िले के कवाट पुलिस स्टेशन में इक्कीस तारीख की रोज़ रा, रात को एक बजे एक एफ I R register हुई है। उस एफ I R का बनाव इस तरह है कि बीस तारीख की रोज़ रात के दस बजे के करीब कवाट तालुका के पीपल्दी गांव में एक फायरिंग का बनाव बना था। उस फायरिंग को मैं के बनाव में एक शंकर भाई राठवा, जो कि एक्स सर्विसमैन हैं, उन्होंने एक कुलदीप भाई राठवा करके पीपल्दी गांव के व्यक्ति को गोली मारकर हत्या कर दी थी। उस बनाव में के बाद शंकर भाई राठवा अपने सह आरोपी अमला भाई राठवा के साथ बाइक पर फरार हो गए। इस बनाव का कारण है कि जो शंकर भाई राठवा और कुलदीप भाई राठवा पंचायत के इलेक्शन में दोनों अपोजिट ग्रुप्स में इलेक्शन लड़ रहे थे और कुलदीप भाई राठवा उस इलेक्शन में का जो ग्रुप था उस इलेक्शन में विनर निकला था। इस वजह से उन दोनों के बीच में अदावत चलती रहती थी। बीच में भी कई एक दूसरे के साथ बना बने थे गाली वाली देने के। इसके चलते ये जो अदावत के चलते शंकर भाई राठवा ने कल रात को गोली मारकर कुलदीप भाई राठवा की हत्या कर दी। जो एक आरोपी, मेन आरोपी शंकर भाई राठवा, जिन्होंने गोली मार गोली चलाई थी, जिनका वेपन था, उसको पुलिस ने अरेस्ट कर लिया है। बाकी दूसरा आरोपी अमला भाई राठवा, उसकी तलाश अभी जारी है।
હું રાઠવા રાજપાલસિંહ જામસિંહભાઈ, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુર, ગામ પીપલદી. ગઈકાલે નવ પચાસ પંચાવનની આજુબાજુ રાત્રિના સમયે અમારા ગામના દિસમ શંકરભાઈ અને અમલાભાઈ રાઠવાએ ગાડી પર આવીને મારા ભાઈ આ રોડ પર ચાલતા જતા હતા ત્યારે પેટના ભાગ પર એને બંદૂકની ગોળી મારીને ભાગી ગયા હતા.
આ જે હત્યા થઈ છે એનું શું કારણ હોય?
એમાં એવું થયું હતું સાહેબ કે અમને બે ત્રણ વર્ષ પહેલાં બી એ બે વાર ઘરે આવીને અહીંયા ઘરે આવીને મારી દેવાની ધમકી આપીને ગયો હતો. અને અમને લાગતા સુધી એવું છે કે ઇલેક્શનમાં સભ્યમાં એ ઊભો રહ્યો હતો ને ત્યારે હારી ગયો હતો ને ત્યારે એ બે વાર ઘરે આવીને ધમકી આપીને ગયો હતો મારી નાખવાની. તો અમારે સરકારશ્રીને એક માંગ છે કે જો તમે આરોપીની આ સામે તમે કડકના કડક પગલાં લો.
આ તમારા જે મૃતક જે છે હાલ કોઈ રાજકીય હોદ્દો ભોગવતા હતા?
ના, રાજકીય હોદ્દો નહોતો, હમણાં ઘરે ખેતી કામ કરતા હતા.
કઈ ચૂંટણીમાં જીત્યા હતા?
સરપંચની ઇલેક્શન અમે લડીએ છીએ બે ટર્મથી, પર અમારે લોસ થાય છે.
અચ્છા.
શું નામ તમારું? મારું નામ રાઠવા રાજપાલસિંહ.